વલસાડના તિથલ ગામ તરફ જતા રસ્તા પરથી માટીનો જથ્થો ખાલી કરી પસાર થઈ રહેલ ડમ્પરના પાછળનું લીવર કોઈ કારણોસર અટકી જતા ડમ્પર એક વીજ પોલ સાથે અથડાઈ પડતા લચી પડેલ વીજ લાઇનને લઈને અન્ય આઠ વીજ પોલ ધડાકાભેર તૂટી પડ્યા હતા. ઘટનાને લઈને તિથલના અને સેગવી ગામના વિવિધ વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. આજરોજ તિથલ ગામ તરફ જતા રોડ પરથી પસાર થઈ રહેલી ડમ્પરનું હાઇડ્રોલિક અચાનક ઊંચું થતાં થાંભલા સાથે ફસી જતા એક સાથે આઠ થાંભલા અને ટ્રાન્સફોર્મર સાથે તૂટી પડવાની ઘટના બનતા વિસ્તારમાં લાઇટ ડૂલ થઈ ગઈ હતી. જો કે ઘટનાની જાણ થતાં વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ કામગીરી શરૂ કરી હતી. માટી ખાલી કરી એક ડમ્પર નંબર જીજે સત્તર એક્સ એક્સ એકવીસ ઓગણચાલીસનો ચાલક ખાલી ડમ્પર લઈ વલસાડ તરફ જતી વખતે હાઇડ્રોલિક ઊંચું રહી જતા વીજ વાયર સાથે ફસી ગયું હતું અને એક સાથે આઠ થાંભલા સાથે ટ્રાન્સફોર્મર તોડી પાડવાની ઘટના બનતા વિસ્તારમાં લાઇટ ડૂલ થઈ ગઈ હતી. જો કે ઘટનાની જાણ થતાં વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક નવા થાંભલા નાખી વીજ પુરવઠો આપવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી વીજ પુરવઠો ચાલુ કરતા વિસ્તારના રહીશોને મોટી રાહત મળી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.